સહનશક્તિ એ જબરો ગુણ છે. કોક શબ્દ આપણને કટાક્ષથી કહે તો સામું ના બોલતા સહન કરવું, તેમને ક્ષમાનો ગુણ કહે છે. તે ક્ષમા કરવાથી પોતાના હૈયામાં શાંતિ અખંડ આપે છે. જો ફળ જો ફળ સમજાય ને તો આપણે આ છોડીએ નહીં. આ લોકોને પૈસો જે બાબતમાં મળતા હોય ને, ગમેલું કષ્ટ પડે ને તો કરે, ગમેલું સાહસ કરવું પડે તો કરે પૈસા બાબતમાં. હજુ આપણે અહીં આવ્યા છે ને, જો દરેકને દસ દસ હજાર રૂપિયા આપવામાં આવે વ્યક્તિ દીઠ, હા, કથા સવારે થાય છે એમાં આવે બધાને, તો બધું આખું ગામ આવે કે નહીં, આજુબાજુ બધા આમ તોડી નાખે તો બધું આવે. અને પછી એક દિવસ નહીં, સાત દિવસ નહીં, આખું વર્ષ અહીં ચાલુ રાખો ને, પણ ઓલું રોજ દસ હજાર વ્યક્તિ આપવાનું કબૂલ તો આખે વર્ષ કરો ને કથા, રોજ આવીશું, ટાળ ટળકો કાંઈ નહીં જોઈએ. પૈસા અહીં કંઈ આમ કરો ને, રાતના બારથી ચાર મને ટાઈમ મળે છે કાકા, રાતના બાર, ઓલું દસ હજાર સાચું તો રાતના બારથી ચાર આવીશું. પૈસા કંઈ ગીર્દી બહુ થાય, ઊભા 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 બધી શરત મંજૂર કરો કે નહીં? તમને દસ હજાર રૂપિયાની કિંમત છે, સમજો છો. અખંડ શાંતિ સમાજ સમજાતી નથી. અખંડ શાંતિ એટલે કેટલા રૂપિયા, અબજો અબજો, અને કંઈક માપ જ ના નીકળે. અબજો આપતા શાંતિ ના મળે. અખંડ શાંતિ, શાંતિ નહીં, અખંડ શાંતિ. વિચાર કરો, જો આપણે અક્ષરધામમાં, દિલ્હીમાં, ગાંધીનગરમાં અને આપણા બીજા કોઈ મંદિર લોકો અનુભવાય છે. જો આપણે લંડન મંદિરમાં માઇકલ જેક્સન આવ્યો હતો, એને શાંતિ થઈ, બોલો, મને કંઈ ઠંડક લાગી. તો વાતાવરણ એટલે આ લોકોના જ્યાં વિચરણ કર્યું તો વાતાવરણ એવું દિવ્ય થઈ જાય છે. પછી એમની વાત તો ક્યાંથી હોય. યોગી આવે શું કે અમે એવા પુરુષને સેવા છે તો અખંડ શાંતિ રહે છે. લો જો કોઈ પૂછે સ્વામી કે અમારે તો શાંતિના ગાડે ગાડા, બે પાંચ ગ્રામ નહીં, અને વિશ્વ શાંતિ બધા ભેગા થાય છે યુએનઓમાં, પાંચસો માણસ, આખી દુનિયાની ક્રીમ કહેવાય. પણ એક ટકો એક ગ્રામ શાંતિ પોતાની નથી, તો વિશ્વ શાંતિ ક્યાંથી લાવવાના હતા?
જેની પાસે એને કોઈ પૂછતું નથી, એમને પડી નથી દેખાડવાની. દેખાડવા જાય એમાં શાંતિ થઈ જાય. કોઈને બતાડવા જાય થાય ને મારી પાસે શાંતિ થઈ, એમાં શાંતિ થઈ જાય. એવું છે બધો મામલો. આ તો બધું હા અંદર આમ માલતા હોય આમ અંદર આમ વસ્તુ મળી ગઈ છે. શાસ્ત્રી મહારાજ મળ્યા. શાસ્ત્રી મહારાજ જો સ્વામી તમે ચૌદ ગુરુ કર્યા છે યોગી બાપાએ, અને બધાના ભગવાનના ભાવથી સેવ્યા છે, નિર્દોષ બુદ્ધિથી. પણ શાસ્ત્રીમાં વિશે જે એમનું જોડાણ હતું ને એ કંઈક જુદું હતું. શાસ્ત્રીને આજ્ઞા પારી, એમની ભક્તિ, એમનું સ્મરણ, એમનું ધ્યાન જે કર્યું છે યોગી બાપાએ, બીજા ગુણ નથી કર્યું. આ ભોળા કહેવાય, આ ભોળપણ કહેવાય. આપણે એમને ભોળા સમજે ને એ જ આપણું ભોળપણ. આપણે જ ભોળા છીએ એટલે એમને ભોળા સમજીએ. હા, એમને દેખાડું જ નહોતું ભોળો છે, જ્ઞાની છું. આપણે તો બીજા પર છાપ પાડવા જઈએ કે જ્ઞાનીપણાની છાપ પાડવા જઈએ, હવે કેટલો અંદર કચરો ભરાઈ જાય. તમે જ્ઞાની પણ છાપ પાડવામાં કેટલો કચરો અંદર ભરાઈ જાય છે તમારે એ ખબર નથી પડતી. આ દરવાજો ખોલ્યો પછી પવન આવે ને ઓલા વાવાઝોડું, કેટલું ધૂળ ને બધું અંદર આવી જાય, ધૂળ ને પાંદડા ને બધું અંદર ભરાઈ જાય. આ દરવાજો ખોલ્યો તમે શાંતિ દેખાડવા માટે, બધું અંદર કચરો પેસી જાય બધું. આવું છે. એટલે આ લોકોને કળવા માપવા બહુ મુશ્કેલ છે. હા, જો ગુણાતીત કંઈ વાત કરતા હતા તો સ્વામી કે આ મહિમા કોને સમજાય? હજી વાત તો સંતો કહ્યું કે સદગુરુ સંતો સમજે. સ્વામી કછવાટ કહ્યું ને શું ધૂર સમજે? સદગુરુ સંતોને કહે ધૂર સમજે કે આ સૂર્યનો મહિમા પતંગે શું ધૂર સમજે? ક્યાં સૂર્યને ક્યાં પતંગ્યું, એમ ક્યાં ગુણાતીત ગુરુ ને ક્યાં સદગુરુ? સદગુરુ પતંગિયું ગણ્યું. હા, તો કઈ વાત છે ને કઈ વાત છે આ બધી. આ આવી લાગે સુવર્ણચંદ્રક મળી ગયું પ્રાજ્ઞમાં, ત્યાં બધું આવી ગયું. અરે ડી ટુ આવ્યું નથી, ડી ટુ આવ્યું નથી એવું તો કવર પેજે હતું તો કવર નીચે ચડાવ્યું તમે, આવું છે. તો આ વસ્તુ જુદી છે, પણ આ બધું જે આપણે કરીએ છીએ એમાં એમનો રાજીપો થાય છે, એ વાત સાચી. તો પ્રાજ્ઞ પરીક્ષા આપો તો પ્રમુખ સ્વામી યોગી આમ રાજીપો થાય. હા, રાજીપો થાય એ જ કરવા જેવું છે, એમાંથી પછી બધું કામ થશે. હા, જો કે જબ હોત પ્રભુ કૃપા તબ સૂજત અપના દોષ. એટલે આવી કેટલી કૃપા આપની થશે, કેટલો રાજીપો આપણે લઈશું, પછી આ પ્રોસેસ શરૂ થશે. એટલે આપણે જે કરો કરતા જ રહેવું, પાછા પડવા નહીં. ભક્તિ કરો, ભજન કરો, આરતી પૂજા જે કરો, જે તમે શ્રદ્ધા પણ સાચા ભાવથી કરજો, બસ. સ્વયં રાજી થાય એટલા ભાવથી કરે રાખજો અને ફળ આવશે. હા, આ તો બધું બહુ આગળની વાત છે, પણ તોય આપણે ઘણું થશે. એમનો એમની પ્રસન્નતા માટે કરશો ને ઘણો બધો ફેર પડશે. અને પ્રસન્નતા જો મહારાજ છેલ્લાના પચીસમાં કહ્યું, શું વાત કરી કે શ્રદ્ધા, ભક્તિ, નિષ્ઠા આ બધું કરવું, એમાં બીજી ઈચ્છા તો ના રાખવી, પણ એટલી ઈચ્છા તો રાખવી કે આના આનાથી ભગવાનની પ્રસન્નતા મારા ઉપર થાય. પણ અમથા અમથા ના કરવું, અમથા અમથા કરે એને તમોગુણી કહ્યો. જો આ ખીમી આનંદ હતા ને, તમે ધારણા પારણા કરતા હતા, વર્ષોથી કરતા હતા, તો મુક્તાનંદ સ્વામી દયા કે આ સ્વામિનારાયણ ભગવાન.